આજરોજ અમે ભાવનગર એસટી નિગમ એસટી બસ ડેપોએ વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને રજૂઆત કરવા આવ્યા છીએ. છેલ્લા ઘણા સમયથી ભાવનગર તાલુકાના હાથપ કોળિયાક પટ્ટીના ગામડાઓમાં એક એક બસની અંદર દોઢસો દોઢસો વિદ્યાર્થીઓની સંખ્યામાં ડ્રાઈવર અને કંડક્ટર લઈને જતા આવતા હોય છે. આખા દિવસની અંદર બે બસો મૂકવામાં આવે છે. એ કંઠાળ વિસ્તારમાંથી પધારતા ભાવનગરની અંદર વિદ્યાર્થીઓ કાંઈક ને કાંઈક પોતાનું ભવિષ્ય બનાવવા માટે, પોતાના પરિવારનું ભવિષ્ય બનાવવા માટે અભ્યાસ કરવાના અર્થે ભાવનગર આવે છે. સરકાર મોટી મોટી વાતો કરે છે કે બેટી પઢાઓ, યુવાન પઢાઓ. જ્યારે સરકાર જે બેટી પઢાઓને નારા સાથે અભ્યાસ કરવાની વાતો કરતી હોય, પરંતુ નાના પરિવારની દીકરી, નબળા પરિવારની દીકરી, નબળા પરિવારનો પછાત વર્ગનો યુવાન ભાવનગર અભ્યાસ અર્થે આવે એને બસની સુવિધા પણ આ સરકાર પૂરી પાડતી નથી. અમારી રજૂઆત છે લાંબા સમયથી કે માનનીય મોદી સાહેબ વીસ તારીખે અહીંયા ભાવનગર પધારી રહ્યા છે, તો તમામ બસો આ રૂટો કેન્સલ કરી કરી અને મોદી સાહેબની માટે સંખ્યાને માથા ભેગા કરવા માટે જો બસો પ્રોવાઈડ કરી શકતા હોય તો આ ભાવનગરનું ભવિષ્ય છે, ભારતનું ભવિષ્ય છે, આ ભવિષ્ય માટે કેમ બસો પૂરી પાડતા નથી? આ અમારો પ્રશ્ન છે, અમારી રજૂઆત છે. અમે જ્યાં સુધી અમને યોગ્ય નિરાકરણ નહીં મળે ત્યાં સુધી વિદ્યાર્થીઓ સાથે, અમારા સૌ આગેવાનો સાથે, સરપંચો સાથે અહીંયા ડીએમ કચેરીનો ઘેરાવ કરવાના છીએ, ધરણા ઉપર બેસવાના છીએ. વિદ્યાર્થીઓ આખા કંઠાળ પંથકના છે, ભાવનગર તાલુકાના છે. હાથપ પટ્ટી છે, કોળિયાક પટ્ટી છે, લાખણકા પટ્ટી છે, ત્યાં બસો આવે છે. ત્યાં છેલ્લા રૂટથી હજી બસો આવે ત્યારે નવા રતનપુર હોય, જૂના રતનપુર હોય, કોળિયાક હોય, ત્યાં સુધીમાં બસો ફૂલ થઈ જાય છે. બસની અંદર એક એક બસની અંદર દોઢસો દોઢસો વિદ્યાર્થીઓ મુસાફરી કરે છે. આ પણ એક મોટું જોખમ છે. આગળના ગામોની અંદર વિદ્યાર્થીઓ પોતે આવી રીતે પોતાના સ્વયં મોંઘાદાટ ખર્ચે મોંઘું ભણતર લેવા માટે ભાવનગર આવી રહ્યા છે. વિષય એ બાબતનો છે કે દોઢસો દોઢસો મુસાફરો જ્યારે હોય, વિદ્યાર્થીઓ હોય, ત્યારે કોઈ પણ અકસ્માત થશે તો આ અકસ્માતના જવાબદારને પાપના ભાગીદાર કોણ થશે એ આપણે સૌ વિચારવાનું રહ્યું.
હાથપ ગામેથી અહીંયા અભ્યાસ કરવા માટે આવું. સાહેબ, મારી એટલી રજૂઆત છે, અમે એસટી વિભાગમાં ડીએમ સાહેબ શ્રી અને અધિકારીઓને બધાને લેખિત અને મૌખિક ઘણીવાર રજૂઆત કરેલી. મારા વિદ્યાર્થીઓ બધા અમારી હાથે જ્યારે હોય છે, ઘણીવાર આવી રીતે કરેલું, પણ કોઈ પણ નિરાકરણ નથી આવતું. એક બસની અંદર દોઢસો દોઢસો સંખ્યાઓ ભરીને આવવામાં આવે છે. જો અકસ્માત થશે તો તેની જવાબદારી કોની? વિદ્યાર્થીઓ બધા ડરતા ડરતા આપણે આવે છે ભણવા માટે, બરોબર? કોઈ પણ એનો કોઈ પણ પ્રશ્નનો સોલ્વ કરવામાં નથી આવતા. હવે જો હવે પછી આવું નહીં થાય, સોલ્વ કરવામાં નહીં આવે, તો અમે ધરણા ઉપર બેઠશું. બધા વિદ્યાર્થીઓ આંદોલન ઉપર આવશે.
આશરે કેટલા વિદ્યાર્થીઓને આ હેરાનગતિ થતી
આશરે આપણે ત્રણસો થી ચારસો વિદ્યાર્થીઓને આ હેરાનગતિ છે સાહેબ.
અને કેટલા સમયથી આ હેરાનગતિ?
આ હેરાનગતિ આપણે ત્રણ થી ચાર વર્ષથી આમનામ ચાલી આવે છે.
અને આ કયા કયા વિસ્તારમાં જતા લોકો હોય છે?
આપણે મીઠીવીડી, લાખણકા, કોળિયાક, રતનપર, ભૂમલી એ સાઈડના બધા વિદ્યાર્થીઓ.
એસટી વિભાગને કોઈ દી રજૂઆત કરી હતી?
હા સાહેબ, લેખિત રજૂઆત કરેલી છે અને અમે નિષ્કલંક કોળિયાકની અને તેના માટે વાયા કરવા માટેની અરજી આપેલી છે.
હા, ત્યાંથી શું કામ?
ઓલરેડી હાથમની જે વાયા માટેની બસ છે તેને પણ હજી નથી આવતી અને આગળના ગામમાં એને રાખવામાં આવે છે અને ત્યાંથી એને પાછી બોલાવી લેવામાં આવે છે. અમે જે ડીએમ સાહેબ આ કાર્યધાની જે બસ છે તેના મેનેજર શ્રીઓ બધાને લેખિત રજૂઆત કરેલી, છતાં ઈવડે એના જવાબ અમને સરખા નથી મળતા. કેસ કે ભાઈ તમે નથી અમને રજૂઆત કરી, એનું કોઈ પણ નિવારણ નથી આવેલું. પંદર દિવસ પહેલાં પણ અમે જે લેખિત રજૂઆત કરેલી છે, આપણે સર આપણે સ્ટેમ્પ ઉપર ઓલામાં નહીં પણ આપણે જે સરપંચની એની રજૂઆત કરેલી છે એના દ્વારા કરાવડાવેલી છે લેખિત, તો પણ એનો નિર્ણય હજુ નથી મળ્યો અમને.
હું શ્રીમતી વીપી કાપડિયામાં હું કોલેજ કરું છું અને અમારે રોજ બસનો પ્રશ્ન રહે છે અને મીઠવીડીથી ઠેઠ ઘુમલી સુધીના વિદ્યાર્થીને કોઈને લેવામાં નથી આવતા અને બધાને એક એક કેટલા છવ્વીસ કિલોમીટરનું અંતર હોવા છતાં બધાને ઊભા રહીને આવવું પડે છે. અમે કોલેજે બે કલાક કોલેજે અમારે બે લેક્ચર છે ને બગડે છે અને શિક્ષણ કાર્યથી અમારે બગડે છે, એટલા માટે તમે બસ વધારે મૂકો અને સારી રીતે કહેવાય છે ને કે એસટીમાં વધારે સલામતી હોય છે, તો અમે સારી રીતે અમે કોલેજે પહોંચી શકતા નથી, એટલા માટે સમયસર આવી શકતા નથી અને એટલા માટે અમે શિક્ષણ કાર્ય બગડવાના કારણે તમે અમને બીજી બસ મૂકવા માટે હું વિનંતી કરું છું.
હા, પાસ વાળા વિદ્યાર્થીઓ હોય છે, કયા વિદ્યાર્થીઓ બધા?
અમે પાસ વાળા જ હોય છે, પણ તોય અમને જગ્યા નથી મળતી.
પાસ હોવા છતાં તમને નથી બેસાડવામાં આવતા એવું કાંઈ છે?
હા, એટલે જગ્યા જગ્યા નથી, એટલે એક બસ ચોપનની સીટ હોય છે પણ તેમાં એકસો દોઢસો દોઢસો જેટલી સંખ્યામાં ભરવામાં આવે છે અને બધાને ત્રણ ત્રણની સીટમાં ચાર ચારને બેસાડવામાં આવે છે અને બે ની સીટમાં ત્રણને બેસાડવામાં આવે છે. બધાને ઊભા રહીને આવવું પડે છે, એવી અમારી સમસ્યા છે. તો તમે વધારે બસ મૂકો મૂકો.
કયા કયા વિસ્તારની બસો, કયા કયા વિસ્તારમાં વિદ્યાર્થીઓને તકલીફ પડે? કયો કયું કયા ગામ હશે? ગામ?
મીઠવીડીથી ઠેઠ ઘુમલી સુધીના લઈને એક બે ગામની જગ્યા તો વિદ્યાર્થીની જગ્યા મળે છે, પણ જે હાથપ ગામમાંથી આવતા, અમે હાથ હું હાથપની સૌ, પણ અમારે તે ઊભા રહીને આવવું પડે છે. સત્યાવીસ કિલોમીટરનું અંતર હોવા છતાં અમારે ઘણી તકલીફ પડે છે આવા અવર જવરમાં.